કેમ છો મિત્રો? Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સામાન્ય જ્ઞાન એમાં ગુજરાત વિશે માહિતી જોવાના છીએ, તો તમારે આ વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે અને આ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની રહેશે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સ્થાપના, તો ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960માં કરવામાં આવી હતી. તેમાં પ્રથમ પાટનગર હતું અમદાવાદ. કયું હતું? અમદાવાદ. અને વર્તમાન પાટનગર કયું છે? ગાંધીનગર, જે વર્ષ 1971માં જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યનું ક્ષેત્રફળ કેટલું છે? 1,96,024 ચોરસ કિમી છે. ગુજરાતનો ક્ષેત્રફળની દ્રષ્ટિએ દેશમાં ક્રમ કયો છે? તો પાંચમો છે. અક્ષાંશ 20.6 સેલ્સિયસથી 24.7 સેલ્સિયસ ઉત્તર અક્ષાંશ અને રેખાંશ 68.10 સેલ્સિયસથી 74.28 સેલ્સિયસ પૂર્વ રેખાંશ. ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? 590 કિલોમીટર. ત્યારબાદ પૂર્વ પશ્ચિમ પહોળાઈ કેટલી છે? તો 500 કિલોમીટર. દરિયા કિનારો, ગુજરાતનો દરિયા કિનારો કેટલો છે? તો 1600 કિલોમીટર આવેલો છે. કર્કવૃત ગુજરાતના ઉત્તર ભાગના 6 જિલ્લામાંથી પસાર થાય છે, જેનો પશ્ચિમથી પૂર્વ તરફ ક્રમ મુજબ કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી એમ 6 જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થતું હોય છે. જેમાં સીમા, તો ઉત્તર દિશામાં પાકિસ્તાન સાથેની આંતરરાષ્ટ્રીય સરહદ તથા રાજસ્થાન રાજ્ય તથા પશ્ચિમ અને દક્ષિણે અરબ સાગર આવેલો છે. જે સીમા કઈ કઈ છે? તો ઉત્તર દિશામાં પાકિસ્તાન સાથેની આંતરરાષ્ટ્રીય સરહદ તથા રાજસ્થાન રાજ્ય તથા પશ્ચિમ અને દક્ષિણે અરબ સાગર આવેલો છે. ત્યારબાદ સ્થાનિક સ્વરાજ્યમાં કુલ જિલ્લા 33, કુલ જિલ્લા પંચાયત 33, કુલ તાલુકા 252, કુલ તાલુકા પંચાયત કેટલી છે? તો 247, કુલ ગામડા તો 18,584 ગામડાઓ આવેલા છે. કુલ ગ્રામ પંચાયતો તો 14,017 ગ્રામ પંચાયતો આવેલી છે અને નગરપાલિકાઓ તો 162 નગરપાલિકાઓ આવેલી છે. જેમાં મહાનગરપાલિકાઓ કેટલી છે? તો 8 છે. એમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, જુનાગઢ, ગાંધીનગર અને ભાવનગર એમ ગુજરાતમાં મહાનગરપાલિકાઓ 8 આવેલી છે. ત્યારબાદ રાજ્ય પ્રતીકો, તેમાં રાજ્ય ભાષા આપણી ગુજરાતી, રાજ્ય ગીત જય જય ગરવી ગુજરાત, પક્ષી છે આપણું સુરખાબ એટલે કે ફ્લેમિંગો.
પ્રાણી કયું છે? તો સિંહ. ત્યારબાદ ફૂલ તો ગલગોટો. આપણું વૃક્ષ કયું છે? તો આંબો. રાજ્ય નૃત્ય કયું છે? તો ગરબા. રાજ્ય રમત કઈ છે? તો ક્રિકેટ અને કબડ્ડી. ત્યારબાદ રાજ્ય પતંગિયું તો પ્લેન ટાઈગર. કયું છે? પ્લેન ટાઈગર એ આપણે રાજ્ય પતંગિયું છે. ત્યારબાદ રાજકીય સ્થિતિ પ્રમાણે જોઈએ તો પ્રથમ વિધાનસભાનું સ્થળ તો અસારવા ખાતે નવી સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આવેલું હતું. ત્યારબાદ હાલની વિધાનસભાનું સ્થળ કયું છે? તો વિઠ્ઠલભાઈ પટેલ ભવન, સેક્ટર 10, ગાંધીનગરમાં આવેલું છે. ત્યારબાદ પ્રથમ સચિવાલય પોલિટેકનિક કોલેજ. પ્રથમ વિધાનસભાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો હતો? તો 18 ઓગસ્ટ 1960ના રોજ કરવામાં આવ્યો હતો. પ્રથમ વિધાનસભાની બેઠક, જ્યારે પ્રથમ વિધાનસભાની બેઠક જ્યારે યોજવામાં આવી હતી ત્યારે 132 જે સીટો હતી તે આપેલી છે. ત્યારબાદ પાંચમી વિધાનસભાની બેઠકો જ્યારે મળી ત્યારે કેટલી સીટો હતી? તો 182. અને અત્યારે એટલે કે વર્તમાન વિધાનસભાની બેઠકો કેટલી છે? તો 182. એમાં ગુજરાત લોકસભાની બેઠક કેટલી આપેલી છે? 26. જ્યારે રાજ્યસભાની બેઠકો 11 આપવામાં આવેલી છે. ત્યારબાદ પ્રથમ મુખ્યમંત્રી આપણા ડૉક્ટર જીવરામ નારાયણ મહેતા હતા, તે અમરેલીથી બિલોંગ કરતા હતા. ત્યારબાદ પ્રથમ મહિલા મુખ્યમંત્રી આપણા કોણ હતા? તો આનંદીબેન પટેલ. કોણ હતા? આનંદીબેન પટેલ. ત્યારબાદ પ્રથમ રાજ્યપાલ કોણ હતા આપણા? મહેદી નવાજ જંગ. કોણ હતા? મહેદી નવાજ જંગ. ત્યારબાદ પ્રથમ મહિલા રાજ્યપાલ કોણ હતા? તો શારદા મુખર્જી. કોણ હતા? શારદા મુખર્જી. ત્યારબાદ પ્રથમ વિરોધ પક્ષના નેતા, પ્રથમ વિરોધ પક્ષના નેતા હતા આપણા નગીનદાસ ગાંધી. કોણ હતા? નગીનદાસ ગાંધી. ત્યારબાદ વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? કલ્યાણજી મહેતા. કોણ હતા? કલ્યાણજી મહેતા હતા. ત્યાર પછી કે વિધાનસભાના પ્રથમ ઉપાધ્યક્ષ હતા અંબાલાલ શાહ. કોણ હતા? અંબાલાલ શાહ. ત્યારબાદ પાટનગર તરીકે ગાંધીનગરની ઘોષણા, ત્યારબાદ પાટનગર તરીકે ગાંધીનગરની ઘોષણા ક્યારે કરવામાં આવી હતી? તો 16 માર્ચ 1960ના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ છે ગાંધીનગરને પાટનગર તરીકેની અધિકૃત ઓળખ ક્યારે થઈ? તો 23 ડિસેમ્બર 1969ના રોજ થઈ હતી. ત્યારબાદ ગાંધીનગર પાટનગર તરીકે જાહેરાત થઈ 1971ના રોજ. જો આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક, શેર કરી દેજો, કેમ કે આવાના આવા વીડિયો તમને મળતા રહે. ત્યાં લગી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.